નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર પંચમહાલથી અમારા રિપોર્ટર ઇમરાન પઠાણ સાથે. પંચમહાલ અણીયા ચોકડી પાસે ટ્રિપલ અકસ્માત, ટ્રક કારને ટક્કર મારતા કાર એસટી બસમાં ઘૂસી જઈ, કોઈ જાનહાનિ નહીં. પંચમહાલ જિલ્લાના શહેરા નજીક અણીયા ચોકડી પાસે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ડમ્પરની બ્રેક ફેલ થતાં તે બેકાબૂ બન્યું અને ટ્રિપલ અકસ્માતમાં એક કારને ભારે નુકસાન થયું. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. પ્રાપ્ત માહિતી અનુસાર અણીયા ચોકડી પાસેથી પસાર થઈ રહેલી એક ડમ્પરની અચાનક બ્રેક ફેલ થઈ ગઈ હતી. બ્રેક ફેલ થતાં ચાલકે ડમ્પર પરનો કાબુ ગુમાવ્યો હતો અને તે તેની આગળ ચાલી રહેલી એક કાર સાથે ધડાકાભેર અથડાયું હતું. ડમ્પરની ટક્કર એટલી પ્રચંડ હતી કે કાર ફંગોળાઈને તેની આગળ જઈ રહેલી એક એસટી બસના પાછળના ભાગમાં ઘૂસી ગઈ. આ ટ્રિપલ અકસ્માતમાં કારને ભારે નુકસાન થયું છે. જોકે સદનસીબે કારમાં સવાર બે વ્યક્તિઓનો આબાદ બચાવ થયો હતો, તેમને કોઈ ગંભીર ઈજા થઈ નથી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.